નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એનજે નોલેજમાં તમારું સ્વાગત છે, જ્યાં તૈયારી થાય છે સરળ અને સ્માર્ટ. આ વિડીયોમાં આપણે જોઈશું મનોવિજ્ઞાન અને શિક્ષણ વિષયના 30 MCQ પ્રશ્નો, જે TET-1 અને TET-2 જેવી પરીક્ષામાં વારંવાર પૂછાતા હોય છે. આ સિરીઝમાં કુલ 1000+ પ્રશ્નો કવર કરવાના છે. દરેક ભાગમાં નવા અને ઉપયોગી પ્રશ્નો સાથે તમારી તૈયારી વધુ મજબૂત બનશે. તો તૈયાર થઈ જાઓ, તૈયારીની શરૂઆત આજે જ કરો અને દરેક ભાગમાં જોડાતા રહો. વિડીયો અંત સુધી જરૂરથી જુઓ અને આવો જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો આપણે અભ્યાસ શરૂ કરીએ.
પ્રશ્ન નંબર 621, મનોવિજ્ઞાનીઓના મત અનુસાર ચેતનાના કેટલા પ્રકાર છે? એનો જવાબ છે 5. પ્રશ્ન નંબર 622, મનોવિજ્ઞાન માનવી અને માનવેતર પ્રાણીઓના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. આ વ્યાખ્યા કયા મનોવૈજ્ઞાનિકે આપી છે? એનો જવાબ છે સીટી મોર્ગન. પ્રશ્ન નંબર 623, પ્રકૃતિવાદમાં શિક્ષકનું સ્થાન કેવું હોય છે? એનો જવાબ છે ગૌણ. પ્રશ્ન નંબર 624, એસએમસીમાં સભ્ય સચિવ તરીકે કોણ ફરજ બજાવશે? એનો જવાબ છે શાળાના આચાર્ય. પ્રશ્ન નંબર 625, બાળક બોલતા શીખે તે કયા પ્રકારનું અધ્યયન ગણાય? એનો જવાબ છે અનુકરણ દ્વારા અધ્યયન. પ્રશ્ન નંબર 626, કેળવણી પ્રક્રિયા કેવી છે? એનો જવાબ છે સહેતુ. પ્રશ્ન નંબર 627, સીધી પ્રેરણાનો સિદ્ધાંત કોણે આપ્યો? એનો જવાબ છે મેલેન્ડન. પ્રશ્ન નંબર 628, એસએમસીમાં કુલ કેટલા વાલી સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? એનો જવાબ છે 9 સભ્યો. પ્રશ્ન નંબર 629, સમગ્ર વર્ષ દરમિયાન હાથ ધરનારની શાળા કાર્યક્રમની રૂપરેખા કયા પત્રકમાં જોવા મળે છે? એનો જવાબ છે શાળા કેલેન્ડર. પ્રશ્ન નંબર 630, તમારા મતે વર્ગખંડની પ્રભાવી પ્રત્યાયન વિધિ શું છે? એનો જવાબ છે વિવિધ શૈક્ષણિક સાધનોનો ઉપયોગ. પ્રશ્ન નંબર 631, તમારા મતે પ્રાથમિક શિક્ષણ કઈ ભાષામાં આપવું જોઈએ? એનો જવાબ છે માતૃભાષા. પ્રશ્ન નંબર 632, જીસીઈઆરટીની ગવર્નિંગ બોડી મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી સહિત કુલ કેટલા સભ્યોની બનેલી હોય છે? એનો જવાબ છે 20 સભ્યો. પ્રશ્ન નંબર 633, ડાયટનું પૂરું નામ જણાવો. એનો જવાબ છે District Institute of Education and Training. પ્રશ્ન નંબર 634, બાળકના રક્ષણ કયા પ્રકરણમાં બાળકના હકનું રક્ષણ આપવામાં આવ્યું છે? એનો જવાબ છે પ્રકરણ 6. પ્રશ્ન નંબર 635, સફળ શિક્ષણ પ્રક્રિયામાં કાર્યદક્ષ શિક્ષક એ કહેવાય છે કે જે? એનો જવાબ છે વિદ્યાર્થીઓમાં વિષય પ્રત્યે અભિરુચિ ઉત્પન્ન કરે.
પ્રશ્ન નંબર 637, પ્રવેશ માટે વધારાની ફી, કસોટી, તપાસ કે ઇન્ટરવ્યુ પર પ્રતિબંધ કઈ કલમમાં છે? એનો જવાબ છે કલમ 13. પ્રશ્ન નંબર 637, રાજ્યમાં માહિતી કમિશનરની નિમણૂક કોણ કરે છે? એનો જવાબ છે રાજ્યપાલ. પ્રશ્ન નંબર 638, સામાન્ય રીતે માહિતી અધિકારીએ અરજી મળ્યાના કેટલા દિવસમાં માહિતી પૂરી પાડવી જોઈએ? એનો જવાબ છે 30 દિવસમાં. પ્રશ્ન નંબર 639, માહિતી મેળવવાનો અધિકાર કાયદા પછી કયો કાયદો રદ કરવામાં આવ્યો? એનો જવાબ છે માહિતી સ્વાતંત્ર્ય અધિનિયમ 2002. પ્રશ્ન નંબર 640, નેશનલ નોલેજ કમિશનની સ્થાપના કયા વર્ષે કરવામાં આવી હતી? એનો જવાબ છે 2005. પ્રશ્ન નંબર 641, સર્વપ્રથમ અધ્યતા કેન્દ્રીય શિક્ષણ પદ્ધતિની હિમાયત કોણે કરી હતી? એનો જવાબ છે પેસ્ટોલોજી. પ્રશ્ન નંબર 642, 19મી સદીમાં સૌપ્રથમ શિક્ષણને મનોવૈજ્ઞાનિક સ્વરૂપ આપનાર કોણ હતા? એનો જવાબ છે પેસ્ટોલોજી. પ્રશ્ન નંબર 643, ગુજરાતના કયા મનોવૈજ્ઞાનિકે ડોક્ટર ફ્રોઈડના હાથ નીચે તાલીમ લીધી હતી? એનો જવાબ છે ડોક્ટર ધીરેન્દ્ર મહેતા. પ્રશ્ન નંબર 644, પ્રતિભા સંપન્નતા ત્રણ ઘટકોની આંતરક્રિયા ઉપર અવલંબે છે તેવું કોણે કહ્યું? એનો જવાબ છે જોસેફ રેન્જુલ. પ્રશ્ન નંબર 645, પ્રજ્ઞા અભિગમમાં બાળક કેટલું શીખ્યો તેની નોંધ ક્યાં રાખવાની હોય છે? એનો જવાબ છે પ્રગતિ માપન. પ્રશ્ન નંબર 646, રિસોર્સ રૂમ પર કયો દસ્તાવેજ નિભાવવાનો હોય છે? એનો જવાબ છે મિનિટ બુક. પ્રશ્ન નંબર 647, વિજ્ઞાન પ્રતિભા ખોજ પરીક્ષા કઈ સંસ્થા દ્વારા લેવામાં આવે છે? એનો જવાબ છે એનસીઈઆરટી. પ્રશ્ન નંબર 648, અભિગમિક પદ્ધતિ એટલે? એનો જવાબ છે શિક્ષક નિર્દેશિતા પદ્ધતિ. પ્રશ્ન નંબર 649, કેળવણીના કયા ધ્યેયને મહત્વનું ગણવામાં આવે છે? એનો જવાબ છે વ્યક્તિગત અને સામાજિક ધ્યેયનો સમન્વય. પ્રશ્ન નંબર 650, શિક્ષણ ક્ષેત્રે કયો એવોર્ડ અપાય છે? એનો જવાબ છે મગનભાઈ દેસાઈ એવોર્ડ.
વિદ્યાર્થી મિત્રો, આ હતા 30 સૌથી ઉપયોગી પ્રશ્નો. આવા જ પ્રશ્નો આપણે દરેક વિડીયોમાં લઈને આવીશું, જેથી તમારી TET-1 અને TET-2 ની તૈયારી વધુ મજબૂત બને. હવે મળીશું આગામી વિડીયોમાં નવા એમસીક્યુ પ્રશ્નો સાથે. તમામ ભાગો જોવા માટે અમારી Playlist મનોવિજ્ઞાન અને શિક્ષણ IMP પ્રશ્નો પર ક્લિક કરો. એની લિંક કેપ્શન બોક્સમાં આપેલી છે. તો આજથી તૈયારીને એક નવી દિશા આપો. વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વારંવાર વિડીયો મળતા રહે. Thank you.